Like comment on subscribe.
કહું તો એ ખાટલો છે ને મારા મમ્મીના હાહુ, એના હાહુનો ઠેઠ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવો વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો તમને એમ શું થયું બધાને કે અમે બ્લોગ બંધ કરી દીધો? ના ના મિત્રો, તમારો બધાનો જેટલો અમારો શું કે પપ્પાએ કીધું નેક્સ્ટ બ્લોગમાં અને પહેલાંના 30મા બ્લોગમાં આપણે કે જેટલો તમારાથી શું કહેવાય સપોર્ટની આશા હતી તેનાથી 50% સપોર્ટ મળ્યો. તેમ છતાં 50% તો સપોર્ટ મળ્યો ને, એ જોવાનું છે. 100% નહીં, અડધો મળ્યો, ન મળ્યો એનું નથી જોવાનું, જે મળ્યો છે ને સપોર્ટ 50% એનું જોવાનું છે. તો કીધું પછી મમ્મી અને પપ્પાએ બંને કે કન્ટિન્યુ રાખ બ્લોગમાં, સારા વ્યૂઝ આવે છે ને લોકોને પસંદ છે જોવું, તો પછી હું બનાવી એમ, તો તે માટે કન્ટિન્યુ રાખીએ છીએ. ને જો આપણે મારે કરવા છે દીવાબત્તીને એવું કરવું છે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મારા મમ્મી જો નાસ્તો બનાવે છે, મારા પપ્પા નાવા જાય છે, મારા મમ્મી જો અમે નાસ્તો બનાવે. આજે આપણે વહેલા જાગી ગયા હતા, નાસ્તો બીન્યો નથી એની પહેલાં જાગી ગયો. મારા પપ્પા કેવીને પૂછે કે જવાનું છે બેન? મેં કીધું નહીં, કે વહેલો જાગ્યો એટલે. અને જો અમે રાતે કર્યો તો ખાટલાના કલર જો આમ પીડ્યો, કલર બાકી છે, માથે હજી ઓલું શું કે વાર્નિશ માર્યું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે આગળ જોવાની. તો ફાઇનલી મારા મમ્મી આવી ગયા છે ચા બનાવીને, જો એટલે નાસ્તો કરવા બેસવાનું છે.
હું આ બાજુ નહીં.
મારા પપ્પા, મારા મમ્મીને દીવા કિરણ દાદાના લાશ કાઢવાની હોય તો આ જગ્યા ફરી ગયા, મારી જગ્યા ફરી ગયા. એમાં શું કાઢો છો?
એમાં નાસ્તો
અને
સેવ.
સેવ, સેવ હું લેવો તો કાઢે. રોટલી છે, ભાત છે, દહીં, દહીં નથી મમ્મી,
છે ને તમારે
દહીં અહીંયા છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હવે નાસ્તો કરીને આગળ મળું છું. તો મિત્રો ફાઇનલી આમ તારે આંગળી આવતી હોય એમાં આ આડી અહીંયા પકડાય આંગળી, કેમેરા આડું ન રખ. હા, તો મિત્રો ફાઇનલી તો બપોરે આવી ગયા છે, તો આ કલર કરું છું, બતાવો. કલર ખાટલાને કરવાનો છે, મસ્ત મજાનો રજવાડી બનાવવાનો છે. અને મારા મમ્મી શૂટિંગ ઉતારે છે, કા મમ્મી?
હમ.
અને આજે અમારે શું કહેવાય બ્લોગ બંધ નથી કર્યા, બ્લોગ ચાલુ જ રહે તમ તારે. અને તમારો સપોર્ટ પણ સારો છે મિત્રો બધાનો. અને મારા મમ્મીને મજા આવે વિડીયો બનાવીને, મજા આવે ને મમ્મી?
હમ.
આમ 30 દી બનાવ્યા, તમને કેમ લાગ્યું? 30 વ્લોગ મૂકી દીધા, ખબર પડી?
નહીં.
હે, તો સબસ્ક્રાઈબ કરવાનું તો કયો તમને, ઓલું સબસ્ક્રાઈબ કેમ બોલવાનું બોલો તો. હા, ચાલુ છો.
હા, અમારે બોલવાનું
હું બોલો મમ્મી, ઓલું સબસ્ક્રાઈબ કરવાનું બોલો તો, કેમ ઉતારવાનું બોલો તો, એમને આમ ફેરવીને કેમ આવી કરતા?
લાઈક
હા,
Like comment on subscribe.
એમ ઉતારતા જ આવડી ગયું તમને? હે?
આવડે, થોડું થોડું આવડે, બહુ ન આવડે.
પણ જો બાળ મંદિર જાય પસાડતા નહીં.
અહીં જો બાળ મંદિર આવ્યું છે મારે ભરવા. બધું બોલો છોકરા, હું લેવા આવ્યા? ભરવા કહેવાય. બાળ મંદિર છે એટલે. હા, આમાં બોલ તો ખરી, બોલ ને બીજી.
બાકી
ભૂલ્યા જ ગયા. હા, આના બધું સાહેબ મમ્મીનો ખાટલો રિપેરિંગ કરે છે, હલાવવા બધે હવે તો બોલવા ખાટલા.
જો મારા મમ્મી કરતા હતા વ્લોગિંગ. મારે છે કલર વાળા હાથ, એટલે તો આમ કરે આમ, હા હોય ને આમ કરે. અલ્ટ્રા વાઇડમાં દીધું ને તો એમાં એને કવર થયું. એ બે જો કલર ચાલુ થઈ ગયો. તો જો હજી તો મિત્રો, જો ફાઇનલી થોડો કલર કરી નાખ્યો. મારા પપ્પા આવી જાય જમવા, તો બુટા કર્યા સારી બાજુ, જમવા આવી જાય મારા પપ્પા. જો અહીંયા બી ગયા. એનું શાક છે અમારે સેવ ટમેટા શાક, દાળ ભાત. તો ભૂખ લાગી છે મને ફૂલ, તો જમીન પાછા મળું છું. કલર કરવાનો છે પાછો, હાથ બાથ ધોઈને જો જમવા આવી ગયા. સાહેબ આપો મમ્મી. તો મિત્રો, જો સોડા પી લીધી છે. લાઈટ લાઈટ ધબધબાટી બોલાવા માંડી. તો લાઈટ વહી ગઈ છે, ઓટોમેટિક ગ્લોબ છે ને એટલે ચાલુ છે. અને મિત્રો, સોડા પી લીધી ને તડકાનો કલર કરી નાખ્યો પૂરો. તમને હું ખાટલો બતાવું. જો એ ખાટલાનું તમને કહું તો એ ખાટલો છે ને મારા મમ્મીના હાહુ, એના હાહુનો ઠેઠ છે. એટલે મારા ગઢામાં અને એના હાહુ, એના હાહુનો વખતનો છે એ ખાટલો. એટલે એ ખાટલો છે બહુ જૂનો. પછી ખાટલો શું કહેવાય, ભાંગી ગયો બે વખત, તો એમાં પપ્પાએ રિપેરિંગ કર્યો છે કે મારા મમ્મીનો ખાટલો છે. મારા લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ. મારા મમ્મીના હાહુ અને એના હાહુનો છે ને કા મમ્મી, એટલો જૂનો ખાટલો છે. એટલે ખાટલાને કીધો ઢોલિયો કહેવાય, ખાટલો ન કહેવાય ને ઢોલિયો કહેવાય. એટલે હવે ભરવાનો છે. દાદા દાદા છે ને બાજુમાં રહીને એ ભરી દે. અમે લાવ્યા છે દોરી મસ્ત મજાનો. અને પછી પહેલાં અત્યારે તમને બતાવું કલર કરેલો અને કલર કર્યા દોરી વાળો પણ બતાવી તમને, તો રેડી થાય ને પછી. તો ચાલો બતાવું ખાટલો, જો કેવો કલર કર્યો મેં. લાલ, પીળો, કાળાની બોટલ. તો મિત્રો, જો અહીંયા હનુમાન દાદા, અમે શનિવાર છે એટલે તેલ ચડાવવા આવ્યા છીએ. અને થોડાક સમયમાં જ અહીંયા હનુમાન દાદા અમારે મંદિર બનાવવાનું છે. હનુમાન ચાલીસા બોલતા હતા, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો હનુમાન ચાલીસા અમે બોલતા હતા. અને આ એમ પાછળ જો તમને મંદિર દેખાય છે તે ખોડિયારમાંનું છે. અને અહીંથી મસ્ત વ્યૂ આવે છે, તે તો સિનેમેટિક શોટ ચેક કરો.
આ મારા કુનાભાઈ છે, કુનાભાઈ ભરાડી. ભરાડી છો કે તમે? હે, ભરાડી છો તમે? ભરાડી. તાર નામ શું છે કે? તાર નામ શું છે કે? ટકા. તાર પપ્પાનું નામ? તાર મમ્મીનું નામ? બધાનું નામ ટકા ટકા. હે, બધાનું નામ ટકા ટકા. અગરબત્તી કરવાની છે હવે, જેમાં મમ્મીને બનાવે છે.
એને આ બાજુ લઈ જાય, મારી લઈ આ બાજુ.
કોણ આને?
એક સપનું.
બધાનું નામ ટકા, માનું નામ એ ટકા ને બાપનું નામ એ ટકા.
બધા ટકા થઈ ગયા.
હા.
હે.
માર્યો માર્યો. રોજ હવે અમે જમવા બેસવાનું છે. અમારા કુનાભાઈ વહી ગયા હવે, તો જમવા બેસવાનું છે ને આજે શું શું છે તમને બતાવીએ. રોટલો એક જ, કેમ એક જ કર્યો?
અંદર છોકરી
ફુલેવરનું શાક. હે.
બટકું બટકું ખાવાનું.
બટકું બટકું શું કામ? હા. દાળ ઢોકળી, દાળ ઢોકળી બનાવી છે મારી મમ્મી. તમને આવડે?
આવડે ને.
કેવી બની જોઈ છે બનાવે તો મારી મમ્મી. મારી મમ્મી શું કે કુકડિયા છે, એક નંબરના કુકડિયા. હવે છે ને કાલ મારી મમ્મી ખવડાવશે આપણને સુરમું. મમ્મી, આ સુરમું મારે ખાવું હતું, ફોન કરવાનો નતો, પછી મેં ન કર્યો.
એમનું ન ખવાય.
સુરમું ખવાય, સુરમું મીઠું. ગણપતિ બાપાને ધવાડવું પડે તમારે. હમણાં ગણપતિ દાદા નહીં આવે?
ઓલા મહિનામાં.
ઓલા મહિનામાં આવશે ને એ ઠીક. તો મિત્રો, બસ આજનો વ્લોગ અહીંયા સુધી જ હતો. વ્લોગ સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. જલ્દીથી આપણા 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો.